13 જુનાગઢ લોકસભાની બેઠક ઉપર આજે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જુનાગઢ લોકસભાની બેઠક ઉપર જુનાગઢ અને ગીર સોમનાથ એમ બે જિલ્લાઓ આવેલા છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાની વાત કરવામાં આવે તો ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ વિધાનસભા, કોડીનાર વિધાનસભા, ઉના વિધાનસભા અને તાલાળા વિધાનસભા એમ ચાર વિધાનસભાનો સમાવેશ થાય છે. ત્યારે કુલ 10 લાખ મતદારો છે તે પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરશે. ત્યારે ચોક્કસ કહી શકાય કે 1040 મતદાન મથકો કાર્યરત કરી દેવામાં આવ્યા છે, જેમાં ગીર સોમનાથ જિલ્લામાં 361 જે મતદાન મથકો છે તે સંવેદનશીલ જાહેર કર્યા છે. ત્યારે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. હાલ ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. આપ મારી પાછળ પણ જોઈ શકો છો કે ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના જે પાટનગર સમા સુપાસી ગામ છે, ત્યાં આજે વહેલી સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મતદાન કરવા માટે લોકોની એક લાંબી કતારો પણ જોવા મળી છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે પોલીસના ચુસ્ત બંદોબસ્ત તેમજ વહીવટી તંત્ર દ્વારા પણ ચુસ્ત તકેદારી રાખવામાં આવી છે. ત્યારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે. સાંજે 6 કલાક સુધી મતદાન શરૂ થશે. Mitesh Parmar, Gir Somnath.